દીવ રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન દ્વારા નારી શક્તિ ઉત્થાન કાર્યક્રમનું મલાલા ઓડિટોરિયમ ખાતે ભવ્ય આયોજન થયું હતું. ભારતના યશસ્વી વડાપ્રધાન દ્વારા દિલ્હી મુકામે સ્વયં સહાય જૂથમાં જે બહેનો લખપતિ દીદી છે તેઓ સાથે સંવાદ અને સન્માન થયું, જે અનુસંધાને દીવ પ્રશાસન દ્વારા પણ ગ્રામીણ વિસ્તારની મહિલાઓ કે જેઓ સ્વયં સહાય જૂથ સાથે સંકળાયેલી છે અને તેઓ લખપતિ દીદી છે તેઓને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા અને તેઓના મનોબળને મજબૂત કરવામાં આવ્યા. આ ઉપરાંત 12 સ્વયં સહાય જૂથને રિવોલ્વિંગ ફંડ પેટે રૂપિયા 15,000નો ચેક એનાયત કરવામાં આવ્યો. આ પ્રસંગે કાર્યક્રમના મુખ્ય અતિથિ દીવ જિલ્લા કલેક્ટર શ્રીમતી ભાનુપ્રભા તેમજ અતિથિ વિશેષમાં ADM doctor Vivek Kumar, deputy collector Shivam Mishra, મામલતદાર ધર્મેશ દમણિયા, દીવ જિલ્લા પંચાયત પ્રમુખ રામજીભાઈ ભીખા, ઉપપ્રમુખ શ્રીમતી લક્ષ્મીબેન મોહન, નગરપાલિકા પ્રમુખ હેમલતાબાઈ રામા સહિત જિલ્લા પંચાયત સદસ્યો તેમજ સરપંચો, ગ્રામ પંચાયતના સદસ્યો તેમજ બહોળી સંખ્યામાં સ્વયં સહાય જૂથના બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમના ઉપલક્ષમાં ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે કુલ 30 બહેનોને લખપતિ દીદીના સર્ટિફિકેટ એનાયત કરાયા તેમજ સ્વયં સહાય જૂથના કુલ 12 ગ્રુપોને રિવોલ્વિંગ ફંડમાં 15,000ના ચેક એનાયત થયા હતા. ત્યારબાદ દીવ જિલ્લા કલેક્ટર શ્રીમતી ભાનુપ્રભા તેમજ એડીએમ ડોક્ટર વિવેક કુમાર દ્વારા સ્વયં સહાય જૂથની બહેનો પોતાના પગભર થાય તે માટે પ્રેરણાદાયી માર્ગદર્શન આપવામાં આવ્યું તેમજ દીવમાં 400થી વધુ બહેનો લખપતિ દીદી બને તેવા શુભ સંકલ્પ સાથે સ્વયં સહાય જૂથના તમામ બહેનોને પ્રેરિત કરાયા. આ સાથે વિવિધ સ્વયં સહાય જૂથની મહિલાઓ દ્વારા સ્વયં સહાય જૂથમાં કરવામાં આવતી વિવિધ આજીવિકાને લગતી પ્રવૃત્તિઓ વિશે માહિતી આપીને અન્ય બહેનો આજીવિકા મેળવવા માટે પ્રેરિત કર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા દીવ બીડીઓના વિસ્તરણ અધિકારી રાણેશભાઈ બારિયા, દીવ રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશનના બ્લોક પ્રોગ્રામ મેનેજર મયુર કોડી, કોસ્ટલ કોઓર્ડિનેટર કુમારી મીનાક્ષી ગઢવી, એકાઉન્ટ તેમજ એમઆઈએસ કોઓર્ડિનેટર નવનીત બામણિયા તેમજ દીવ જિલ્લા સશક્તિકરણના મિશન કોઓર્ડિનેટર નિસર્ગ ઉપાધ્યાય દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. કાર્યક્રમનું સંપૂર્ણ મંચ સંચાલન અને આભાર વિધિ ડોક્ટર તૃપ્તિ છાંટબાર દ્વારા કરવામાં આવ્યું હતું.
ये कार्यों की योजना से।
अपनी आजीविका को अपनाने के लिए ग्रामीण विकास मंत्रालय, दीनदयाल अंत्योदय योजना, राष्ट्र।
મારું નામ મયુર ઈશ્વરભાઈ કોડી છે અને હું રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત બ્લોક પ્રોગ્રામ મેનેજર છું દીવમાં. આપ સૌને જણાવવાનું કે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સપનું છે કે આપણા દેશમાં ટોટલ 3 કરોડ જેટલા લખપતિ દીદી હોવા જોઈએ, જેના અનુસંધાનમાં આપણા ભારત દેશમાં ટોટલ 1 કરોડ જેટલા લખપતિ દીદી છે. તે અનુસંધાને આજે આપણા દીવ એડમિનિસ્ટ્રેશનમાં જે ગ્રામીણ ક્ષેત્રની મહિલાઓ છે, જે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સ્વયં સહાય જૂથના બહેનો છે, જેના અંદર જે ટોટલ આપણા લખપતિ દીદી 30 છે, તો તે 30 બહેનોને આજે સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત જે અમારા રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત જે નવા સેલ્ફ હેલ્પ ગ્રુપ બન્યા છે, તેઓને શરૂઆતના સામુદાયિક ફંડ સ્વરૂપે, રિવોલ્વિંગ ફંડ સ્વરૂપે 15,000 રૂપિયા અમે લોકોએ તે લોકોને એનાયત કરવામાં આવેલા છે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન તરફથી. આજના કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય એક જ છે કે આપણા ગામની મહિલા ખૂબ જ આગળ વધે અને તેઓ પોતાનું આર્થિક જીવન સુધારે અને પોતાના પરિવારમાં આર્થિક રીતે સહાયરૂપ બની શકે તે માટે લખપતિ અને પોતે આજીવિકા પોતે કરીને અને પોતાના ઘરનું ગુજરાન પણ ચલાવી શકે અને પોતે વાર્ષિક 1 લાખ કાં તો તેના કરતાં વધારે આવક મેળવીને લખપતિ દીદીનું સન્માન પ્રાપ્ત કરી શકે. તો અમે આજે પ્રણ લઈએ છીએ કે અમે આવનારા દિવસોમાં અમારા તમામ જેટલા પણ રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશનના જેટલા પણ અમારા બહેનો છે, તેઓને અમે લખપતિ દીદી બનાવવાનો પ્રયત્ન કરીશું. તે માટે અલગ અલગ સ્કીમના અંદર તેમનું જોડાણ કરશું, તેઓને અલગ અલગ પ્રકારની તાલીમ આપશું અને તાલીમ આપ્યા પછી સૌથી મહત્ત્વનું છે કે તેઓને અમે લોકો તેમનું અમે માર્કેટ લિંકેજ પણ કરાવશું, જેનાથી તેઓનો વકરો ઉપર આવે અને તેમનું જીવન ધોરણ ઉપર આવે અને તેઓને અમે લખપતિ દીદી કહી શકીએ. આ જ પ્રોગ્રામના અંદર અમને અમારા ટીમ દ્વારા અને મિશન શક્તિની ટીમ દ્વારા ઘણી મદદ કરવામાં આવી છે, જેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને દીવ પ્રશાસનનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું, પ્રશાસક સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું, મોદી સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓએ આપણાને આટલી સરસ સ્કીમ પ્રદાન કરી છે અને તેને આગળ વધારવા માટે અમે તત્પર છીએ. આભાર.
મારું નામ ધ્રુવિકા શૈલેષ છે અને હું ગામ નાગવા ગામની રહેવાસી છું અને મેં ગંગેશ્વર આજીવિકા ગ્રુપમાં જોડાયેલી છું અને અમે બીચ ઉપર ધંધો કરીએ છીએ. મેં આજે લખપતિ દીદી બનેલું છું. બીચ ઉપરનો ધંધો અમારો છે. અમે લારી ચલાવીએ છીએ અને ઠંડુ, વેફર્સ, મકાઈ વગેરેનો ધંધો કરીએ છીએ. અને આજે આ આયોજન હતું, એમાં અમને ગવર્મેન્ટ તરફથી 15,000 કે ચેક મળેલો છે. એમાં આજીવિકા ગ્રુપમાં હું મેમ્બર છે અને ગવર્મેન્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ રસીલા કાનજી છે. હું ઝોલાવાડી ગ્રામ પંચાયતની મેમ્બર છું અને આજીવિકા મિશન, ગ્રામીણ આજીવિકા મિશનમાં હું જોડાયેલી છું. તેમાં અમારે 10 બહેનોનું જૂથ છે અને એમાં અમને રાષ્ટ્રીય ગ્રામીણ યોજનામાં અમને સ્કીમનો લાભ મળેલો છે, જેમાં પહેલાં 15,000 મળેલા હતા, ત્યાર પછી 6 મહિના પછી અમને 1.5 લાખ રૂપિયો મળેલો અને આમાં અમે લખપતિ દીદી બનેલા છે. તો એમાં અમને જે અમારો બિઝનેસ ચલાવવા માટે, અમારે આજીવિકા માટે જે મૂડી મળેલી છે એનો અમે સદુપયોગ કરી અને અત્યારે અમે લખપતિ દીદી બનેલા છે. એમાં અમને આ સર્ટિફિકેટ પણ મળેલું છે. એટલે આવી રીતના અમને અમારે પગભર થવા માટે કરીને અમને એક સ્કીમ મળેલી છે કે જેમાં અમે અમારા ખુદના પગ પર થઈ શકીએ.